નકલી ઈડી મામલે આમ આદમી પાર્ટીનું કનેક્શન ખુલ્યું છે અને ગોપાલ ઇટાલિયા અને આપના નેતા આજે પૂર્વ કચ્છના પોલીસ સ્ટેશન વગર સમન્સે પહોંચ્યા હતા. તે મામલે હવે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવેની પણ પ્રતિક્રિયા સામે આવી છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પૂર્વ કચ્છની પોલીસે નકલી ઈડીની ટીમ ઝડપી છે અને તેનો માસ્ટર માઇન્ડ નીકળ્યો છે અબ્દુલ સત્તાર મજોઠી, જે પોતે આમ આદમી પાર્ટીનો કાર્યકર છે અને 2 મહિના અગાઉ તેણે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા સાથે આજ કચ્છના સર્કિટ હાઉસમાં મુલાકાત કરી હતી. આવો મોટો ખુલાસો પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે કર્યા બાદ ગુજરાતની રાજનીતિ ગરમાઈ ચૂકી છે અને આમ આદમી પાર્ટીના નેતા આજે પહોંચ્યા હતા પૂર્વ કચ્છના પોલીસ સ્ટેશન અને કહેતા હતા કે તેમને સમન્સ પણ નથી આવ્યું અને પોલીસ સ્ટેશનથી તેમના પર ફોન પણ નથી આવ્યો, તેમ છતાં તે પોતે બેકસૂર છે તે સાબિત કરવા ત્યાં પહોંચ્યા પણ હતા અને તેમણે સૂત્રોચ્ચાર પણ કર્યો હતો. તેમના આ નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીએ વળતો પલટવાર કર્યો છે અને ભાજપના નેતા યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
gopal italia, ishudan gadhvi અને એમની ટીમ આજે કચ્છના પોલીસ સ્ટેશને પહોંચી છે, કચ્છના પોલીસ મથકે પહોંચી છે એવું મને જાણવા મળ્યું છે. અને ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે અમને કોઈ પોલીસ આમંત્રણ આપ્યું નથી, અમને કોઈ નોટિસ આપી નથી અને અમને કોઈ પોલીસ જણાવ્યું નથી, છતાં પણ અમે અમારી નિર્દોષતા પુરવાર કરવા માટે ત્યાં પહોંચ્યા છીએ. ખરેખર પોતાની નિર્દોષતા પુરવાર કરવા માટે પહોંચ્યા છે કે દોષિતને બચાવવા માટે પહોંચ્યા છે? કારણ કે જે વ્યક્તિ વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ હોય અને વિકૃત માનસિકતા એટલી હદે એમની વિકૃત માનસિકતા છે કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી પર પ્રહાર કરી ચૂકેલા છે. ભૂતકાળમાં કથાકારો, મહિલાઓ અને બ્રાહ્મણો માટે હેલફેલ શબ્દો બોલી ચૂક્યા છે અને શબ્દો બોલ્યા પછી માફી માંગવી, આનાથી વધારે વિકૃત માણસ કયું હોઈ શકે? એટલે પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડવા માટે અને ગુનેગારને બચાવવા માટે, અને મને તો એવું લાગે છે એનાથી વધારે આમ આદમી પાર્ટીના આ પદભ્રષ્ટ નેતા, કારણ કે ભૂતકાળની અંદર એમને પાર્ટીના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ એમને પાર્ટીના પ્રમુખ તરીકે પણ રવાના કરી ચૂકવામાં આવ્યા છે, એવા વ્યક્તિઓ અત્યારે ત્યાં પહોંચી અને પોલીસની કામગીરીમાં ખલેલ પહોંચાડે છે અને ગુનેગારને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને પોતાની પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે કે જે પ્રસિદ્ધિ પોતે ગુમાવી ચૂક્યા છે.
ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે જે પ્રકારે આમ આદમી પાર્ટી પર વળતો પ્રહાર કર્યો છે અને ગોપાલ ઇટાલિયાનો ભૂતકાળ પર તેમણે ગણાવતા કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા છે તેમણે ભૂતકાળમાં પૂર્વ ગૃહમંત્રી સાથે પણ અપમાનજનક વર્તન કર્યું હતું ને જે પ્રકારે તે પૂર્વ કચ્છના પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા તેમાં એક આરોપીને બચાવવાનું તે કામ કરી રહ્યા છે. આમ નકલી ઈડીની ટીમે ગુજરાત છે તેનું રાજકારણ ગરમ કરી દીધું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.